ઔદ્યોગિક ગઢ ગણાતા અંકલેશ્વરમાં ઉદ્યોગોની સાથે સાથે માનવતાલક્ષી સેવાના કાર્યોમાં પણ હંમેશા અગ્રેસર રહે છે. તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીમાં પ્રાંગણમાં એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી સામાજિક ક્ષેત્રે કાર્યરત જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સાઈ એન્ટરપ્રાઇઝના સંયુક્ત સહયોગથી આયોજિત આ કેમ્પમાં રક્તદાતાઓને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રક્તની અછતને પહોંચી વળવા અને જરૂરિયાતમંદ દર્દીઓને વહારે આવવા ઉમદા આશય સાથે આયોજિત આ કાર્યક્રમમાં સવારથી જ કંપનીમાં શ્રમિકો અને ટ્રસ્ટના સભ્યો રક્તદાન માટે કતારબદ્ધ થયા હતા. આ કેમ્પની વિશેષતા એ રહી હતી કે શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના વર્કરોએ પોતાની ફરજની સાથે સાથે સામાજિક જવાબદારી સમજીને મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ સાથે જ જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને પાયાના સભ્યોએ પણ રક્ત આપીને સમાજને પ્રેરણાદાયી સંદેશ પૂરો પાડ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન ચાલેલા આ સેવા યજ્ઞમાં કુલ સો યુનિટ જેટલા રક્તનું અમૂલ્ય યોગદાન મળ્યું હતું. આયોજકો દ્વારા રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓનો આભાર માનવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે રક્તદાન એ મહત મહાન દાન છે, જે કોઈનો જીવ બચાવવા માટે સર્વોત્તમ માધ્યમ છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં શ્રી સાઈ એન્ટરપ્રાઇઝ અને ટ્રસ્ટના સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શ્રી સાઈનાથ એન્ટરપ્રાઇઝ કંપની પર બ્લડ ડોનેશનનું બ્લડ ડોનેટનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. જનસેવા પ્રભુ ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ આજ રોજ અહીંયા લગભગ પાસઠ થી સિત્તેર બ્લડ ડોનેટ કરવામાં આવશે અને અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસ જેવા ડોનેટ થઈ ચૂક્યા છે અને હજુ પણ ચાલુ છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં આવી રીતના દરેક કંપનીઓ આગળ આવે અને જે આપણા વિસ્તારમાં જે બ્લડનું અછત થઈ રહ્યું છે અને કેટલાક લોકોને મળતા નથી, એ તરત જ એ લોકોને મળી રહે એ માટે અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દરેક કંપનીઓનો કોન્ટેક્ટ કરીને ડોનેશન કરાવવાનું કામ કરી રહ્યું છે. અને કંપનીના માલિકને જ્યારે બર્થડે હોય અને એમના બર્થડેના નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, તો અમારી સંસ્થા તરફથી તેમજ દરેક લોકો તરફથી હું કંપની સાઈનાથ કંપનીના માલિકનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું કે જો આગળ વધીને એમની કંપનીમાં આ આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
ब्लड डोनेशन जैसे नेक काम के लिए श्री साईनाथ एंटरप्राइज प्राइवेट लिमिटेड आज ब्लड डोनेशन का कैंप लगा हुआ है। ब्लड डोनेशन बहुत नोबेल काम है। आजकल बहुत युवा पीढ़ी स्पेशली वो लोग ब्लड डोनेशन करने के लिए डरते हैं, इसलिए ब्लड डोनेशन करने का कोई डरने का चीज नहीं है। जितना ब्लड डोनेशन करेंगे उतना ब्लड एक्स्ट्रा निकलेगा। मैं खुद आज चौबीसवां बार दिया, चौबीसवां बार पहले दिया हुआ है और आज चौबीसवां बार दिया। और सभी लोग को यही निवेदन है तो आगे के लिए आगे आए, ब्लड डोनेशन करे, अपना सेहत अच्छा रखे, ये नेक काम में भाग भागीदार बने। और हमारा कंपनी की तरफ से आज जो कैंप लगा हुआ है उसमें साठ से ऊपर लोग अभी तक ब्लड डोनेट कर लिए और आगे भी और लाइन लगे हुए हैं और ये बढ़ता रहेगा। सभी लोग को यही निवेदन है, आए और ब्लड डोनेशन कैंप में आगे बढ़े। जय हिंद, जय भारत। આજે સાઈનાથ એન્ટરપ્રાઇઝ અને જનસેવા એ પ્રભુ સેવા ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા એક રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કાર્યમાં લાયન્સ ક્લબ ઓફ ભરૂચ અને જાયન્ટ જાયન્ટ ક્લબ ભરૂચ પણ સાથે સેવામાં જોડાયા છે. અત્યાર સુધીમાં પચાસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી દીધું છે અને હું સર્વ રક્તદાતાઓને અપીલ કરીશ કે રક્તદાન કરવું જોઈએ. એક યુનિટ રક્તથી ત્રણ લોકોનો જીવ આપણે બચાવી શકીએ છીએ, તો માટે રક્તદાન કરવું જોઈએ. અને છેલ્લે કહીશ કે मौका दीजिए अपने खून को किसी की रगों में बहने का, ये लाजवाब तरीका है कई जिस्मों में जिंदा रहने का.